તમે નેશનલ હાઈવે પર જ્યારે વાહન લઈને પસાર થાઓ છો ત્યારે કોઈ આકસ્મિક ઘટના ઘટે છે ત્યારે તમે રાજ્યમાર્ગ સાથી એટલે કે કેન્દ્ર સરકારની 1033 જે નંબર છે આ નંબરને યાદ કરો છો. આ નંબર થકી જે વાહન આવે છે તમારી મદદે આવે છે, પરંતુ આ વાહન મદદે આવવાની જગ્યાએ હાલમાં banaskantha જિલ્લામાં વિદેશી દારૂના મુદ્દામાલ સાથે પોલીસના હાથે ઝડપાયું છે. શું છે મામલો તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. Banaskantha જિલ્લામાં અવારનવાર પોલીસ લખેલા અથવા તો અન્ય કોઈ લખેલા વાહનો દારૂ સાથે ઝડપાય છે અને પોલીસે કાર્યવાહી કરે છે, પરંતુ Banaskantha જિલ્લામાં નેશનલ હાઈવેનું જે કેમ્પર છે આ કેમ્પરમાંથી દારૂ ઝડપ્યો છે. મળતી માહિતી મુજબ Banaskantha ની એલસીબી પોલીસને અંગત રાહે બાતમી મળી હતી. તેના બાતમીના આધારે અમીરગઢના આવલ નજીક એલસીબી પોલીસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન જે નેશનલ હાઈવે ઓથોરિટીનું જે કેમ્પર છે આ કેમ્પરમાં ત્રણ સવાર શખ્સો વિદેશી દારૂ ભરી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન જ એલસીબી પોલીસે તેમને રંગે હાથે ઝડપે છે અને આ જે ત્રણ શખ્સો છે આ ત્રણ શખ્સો વિરુદ્ધ અમીરગઢ પોલીસ મથકે ગુનો નોંધવામાં આવે છે. જોકે આ તમામ બાબતને લઈને Banaskantha જિલ્લા congress ના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
ગઈકાલે તમે દેખ્યું હોય તો એનએચએની ગાડીની અંદર પણ બુટલેગરોની જેમ દારૂ ગુજરાતમાં Banaskantha માં ઘુસાડવામાં આવતો હોય તો આ ક્યાંક ને ક્યાંક સાંઠગાંઠ છે. ત્યારે આ કેટલા સમયથી કરતા હશે? કેમ કોને ક્યાંથી દારૂ લાવ્યો, ક્યાં આપવા જતા તપાસ કેમ નથી થતી? આવું તમામ જગ્યાએ એમ્બ્યુલન્સોમાં, સરકારી ગાડીઓમાં, ખુદ પોલીસની ગાડીઓમાં આ દારૂ લાવવામાં આવી રહ્યું છે. દારૂ લાવે ત્યાં સુધી તો ઠીક છે, હવે ડ્રગ્સ લાવવામાં આવી રહ્યું છે. આ ડ્રગ્સ ઉડતા પંજાબની જેમ ઉડતા Banaskantha ના બને. અત્યારે તમે નાની નાની ઉંમરના કેટલા તમે યુવાનો દેખશો સરહદી વિસ્તારોમાં તો એકદમ જાય દવાની બાટલીઓ પીને અથવા અલગ અલગ પ્રકારના ડ્રગ્સથી એટલે એમનું પરિવારનું આખું બરબાદ કરી નાખે. થરાદની અંદર તમે આવો તો મારા શિવનગર વિસ્તાર છે, આજે કમસે કમ 200-300 પરિવાર બરબાદ થઈ ગયા છે આ નશીલી દવાઓના લીધે, દારૂના લીધે. પણ હવે તો બધે હોમ ડિલિવરી ચાલુ થઈ ગઈ છે. કદાચ અહીંયા સ્વિગી નથી, નકર સ્વિગીની અંદર મોકલે એમ છે.
તમે જો તે પ્રકારે Banaskantha કોંગ્રેસના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે કહ્યું કે Banaskantha જિલ્લામાં અવારનવાર પોલીસ લખેલી જે વાહન પ્રાઇવેટ વાહનો છે તેમાંથી દારૂ ઝડપાય છે, સરકારી બસોમાંથી દારૂ ઝડપાય છે. હવે તો બાકી હતું તો નેશનલ હાઈવે ઓથોરિટીનું જે વાહન હતું આ વાહનમાંથી પણ દારૂ ઝડપાયો છે. આ વાહનનું મુખ્ય કાર્ય છે કે આકસ્મિક કોઈ ઘટના ઘટે છે ત્યારે આમ સેવા અને મદદે પહોંચે છે અને અવારનવાર નેશનલ હાઈવે ઉપર પેટ્રોલિંગ કરે છે. પરંતુ સવાલ એટલો છે કે આ જે વાહન છે, જે કેમ્પર છે, આ કેમ્પર કેટલા સમયથી દારૂની હેરાફેરી કરતું હતું, કોના ઈશારે કરતું હતું, ક્યાંથી વિદેશી દારૂ લાવતું હતું, ક્યાં વિદેશી દારૂ આપતું હતું, આ તમામ બાબતની જે તપાસ કરવામાં આવે તો મોટો ખુલાસો બહાર નીકળી શકે છે. આ તમામ બાબતને લઈને હાલ તો Banaskantha એલસીબી પોલીસે અમીરગઢ પોલીસ મથકે એક ઉમરકોટ સહિત બે પાલનપુરના ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જો કે આ કેમ્પરમાંથી 3,99,000નો મુદ્દામાલ કબજે કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો navjivan news. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.